નમસ્કાર ખેડૂત મિત્રો, ઘઉંની ખેતીમાં છેલ્લું પિયત ક્યારે આપવું જેથી આપણે વીઘા દીઠ પાંચથી સાત મણ ઉત્પાદન વધારે લઈ શકીએ, તો તેના અંતર્ગત આજની કૃષિ માહિતીમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો જે પણ ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું હશે, અત્યારે જનરલી વાત કરીએ તો ઘઉંમાં તમે GW ચારસો છન્નું, પાંચસો તેર, ચારસો એકાવન આ ત્રણ જાતોનું વાવેતર કરેલું હોય છે. આ જાતો જનરલી એકસો પંદરથી એકસો વીસ દિવસે પાકતી જાતો હોય છે અને ખેડૂત મિત્રો જનરલી ઘઉંનું વાવેતર વીસથી પચીસ નવેમ્બરની આજુબાજુ કરતા હોય છે. તો જે પણ ખેડૂત મિત્રોએ વીસથી પચીસ નવેમ્બરની આજુબાજુ ઘઉંનું વાવેતર કર્યું હશે તો તેમના ઘઉં અત્યારે લગભગ વાત કરીએ તો એંસી એક દિવસના થયા હશે. તો ખેડૂત મિત્રો, ઘઉંની ખેતીમાં છેલ્લા પિયતમાં શું ભૂલો કરે છે તેના વિશે વાત કરીએ. જો ખેડૂત મિત્રો છેલ્લું પિયત એંસી દિવસ પહેલાં આપી દેશે તો શું થશે કે ઘઉંનો દાણો ઝીણો રહેશે, આના કારણે માર્કેટમાં એનો ભાવ પણ તૂટી જશે. અને જે ખેડૂત મિત્રો ઘઉંની ખેતીમાં પંચાણું દિવસે છેલ્લું પિયત આપશે તો પાછળથી ઘઉં પડી જવાના પ્રશ્નો આવશે અને જે દાણો છે ને વ્હાઇટ કલરની ડાઘી પડી જશે, આના કારણે માર્કેટ વેલ્યુ તૂટી જશે. તો ઘઉંની ખેતીમાં છેલ્લું પિયત ક્યારે આપવું જોઈએ? તો જે પણ ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું છે તેમને ઘઉં ઘઉંમાં છેલ્લું પિયત પંચ્યાસીથી નેવું દિવસે આપી દેવાનું. જો તમે પંચ્યાસીથી નેવું દિવસે ઘઉંની ખેતીમાં પિયત આપી દેશો તો પાછળ તમે વીસથી પચીસ દાડા જે ઘઉં છે એ તમારા ભેજના પાણીએ પાકશે. અને બીજી ઘઉંની ખેતીમાં ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે ઘઉંમાં પિયત હંમેશા સાંજના સમયે અથવા રાતે જ આપવું. જો તમે દિવસે પિયત આપશો તો પવન હશે તો ઘઉં પડી જવાના પ્રશ્નો આવશે. એટલે જ્યારે પવન ઓછો હોય અને જો સાંજના સમયે તમે પિયત આપશો તો તમારે ચોક્કસ ઘઉંની ખેતીમાં ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, અત્યારે ઘઉંની ખેતીમાં આ બે વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ઘઉંની ખેતીમાં છેલ્લું પિયત આપણે પંચ્યાસી નેવું દિવસની વચ્ચે અચૂક આપી દઈએ અને ઘઉંની ખેતીમાં પિયત સાંજના સમયે આપીએ, એટલે કે પવન ઓછો હોય ત્યારે આપીએ. આપણે આ બે વસ્તુ ધ્યાન ધ્યાનમાં રાખીશું તો આપણી ઘઉંની ખેતીમાં વીઘે પાંચ મણ સુધીનો વધારો ચોક્કસ જોવા મળશે. તો આ ખેડૂત મિત્રો, આ માહિતી તમે દરેક તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો, જેથી ઘઉંની ખેતી કરતા ખેડૂતોના દરેકના ઉત્પાદનમાં વધારો કરી શકીએ. અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો Khedut Parivar યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.